ભાવનગર મહાનગરપાલિકા દ્વારા હટાવવામાં આવ્યું ધાર્મિક સ્થાન. ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં મેમણ કોલોની વિસ્તારમાં એક મસ્જિદ હટાવવામાં આવી. ગુજરાત હાઉસિંગ બોર્ડની પાંચસો સ્ક્વેર મીટરની જગ્યા ઉપર હતું મસ્જિદનું દબાણ. પોલીસ બંદોબસ્ત સાથે રાખી મહાનગરપાલિકાની ટીમે દબાણ હટાવ્યું. ગેરકાયદેસર રીતે થયેલ મસ્જિદ હટાવી દબાણ થયેલી જગ્યાએ ખુલ્લી કરવામાં આવી. Story report by Anil Gohil, Bhavnagar.
હું M B Gangosiya, estate manager, Gujarat housing board, Bhavnagar. એટલે ભાવનગર ખાતે આવેલી ગુજરાત હાઉસિંગ બોર્ડની ભરતનગર ખાતે મેમણ કોલોનીમાં, જેમાં ગુજરાત હાઈકોર્ટના આદેશ મુજબ ગેરકાયદેસર બાંધકામ કરેલું મસ્જિદનું, તેના હાઈકોર્ટના આદેશ મુજબ આજે ડિમોલેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. તેમાં સ્થાનિક સત્તામંડળ, કોર્પોરેશન તેમજ પોલીસ બંદોબસ્ત સાથે તમામ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
કેટલો વિસ્તાર હતો આ મસ્જિદ દ્વારા દબાણ?
આ અંદાજે પાંચસો સ્ક્વેર મીટરની જગ્યા હતી, એમાં તોડવાની છે.
કેટલા સમયથી મસ્જિદ?
મસ્જિદ અંદાજે વીસથી પચીસ વર્ષ જૂની હશે એવું માનું છું.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.